તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ શોર્ટ વેધર અપડેટમાં. ચાઇનામાં ત્રાટકેલું યાગી વાવાઝોડું ગુજરાત સુધી આવશે. અત્યારે એક Deep depression સિસ્ટમ સક્રિય છે અને ગુજરાતમાં આપણે અગાઉ કહ્યા મુજબ વરસાદના વિસ્તારોમાં ઘણો ઘટાડો થઈ ગયો છે. આજે સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સત્તાવન તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં અમદાવાદના ધોળકા અને અરવલ્લીના ધનસુરામાં એક ઇંચ, અમદાવાદ સિટીમાં અડધો ઇંચ અને એ સિવાય અન્યત્ર હળવા ભારે ઝાપટા નોંધાયા છે. છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ગુજરાત ઉપર ખાસ કોઈ વાદળો જોવા નથી મળ્યા. પૂર્વ ભારતમાં જે Deep depression સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે તેને લઈને ગાઢ વાદળો જોવા મળે છે. તો આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં ગુજરાતમાં વધુ એક વાવાઝોડાનો ખતરો, વીસ સપ્ટેમ્બરથી વાવાઝોડું યાગી ગુજરાતને ગમરોળશે તે મુજબની અફવાઓ ફેલાઈ રહી છે, જેને લઈને ઘણા મિત્રોના સવાલો આવ્યા છે. તો તેની આજે ખાસ ચોખવટ કરવાની છે. અત્યારે જે યાગી વાવાઝોડાની સિસ્ટમ પૂર્વ ભારત ઉપર બંગાળની ખાડીમાં આવી હતી તે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ લાગુ વિસ્તારો ઉપર Deep depression તરીકે સ્થિત છે અને આગામી બે ત્રણ દિવસ સુધી મુખ્યત્વે પશ્ચિમ દિશા તરફ આગળ વધી ડિપ્રેશનમાં ફેરવાશે, ત્યારબાદ વધુ નબળી પડી પશ્ચિમ મધ્યપ્રદેશ, રાજસ્થાન સુધીના વિસ્તારો ઉપર આવશે. અત્યારે તમે જોઈ રહ્યા છો આઠસો પચાસ એચપીએ લેવલ ઉપરનું જીએફએસનું ફોરકાસ્ટ. અત્યારે જે Deep depression સિસ્ટમ છે તે ઘણી મજબૂત છે, તેને લઈને પૂર્વ ભારતના બંગાળ આસપાસના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ફોરકાસ્ટ ચાર્ટ મુજબ આ સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ મુખ્યત્વે આગળ વધી અને પશ્ચિમ મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાન સુધીના વિસ્તારો ઉપર એક વેલમાર્ક લો પ્રેશર કે લો પ્રેશર તરીકે આવે છે. અગાઉ આપણે આ ટ્રેક આપ્યો હતો તે મુજબ જ છે. આગામી ચૌદથી સત્તર તારીખ સુધીમાં ખાસ કોઈ ભારે વરસાદની શક્યતાઓ ગુજરાતમાં નથી. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને ભારે ઝાપટા ચાલુ રહી શકે. પૂર્વ મધ્ય ગુજરાત, ખાસ કરીને મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો, અમુક વિસ્તારો રાજસ્થાન સરહદ લાગુ તેમજ મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ એક ઇંચ આસપાસનો પડી શકે. અમુક વિસ્તારમાં મોટાભાગના વિસ્તારોમાં આંશિક વરાપ સાથે હળવા ભારે ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતમાં પણ છૂટા છવાયા હળવા ભારે ઝાપટા, એકલ દોકલ સ્થળે હળવો વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રમાં પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર જિલ્લો, અમરેલી, ગીર સોમનાથના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ પડી શકે. ભારે ઝાપટા આ જિલ્લામાં કેટલાક સ્થળે શક્ય. તે સિવાયના સૌરાષ્ટ્રમાં પણ છૂટા છવાયા હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે. એંસી ટકાથી વધુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ રહેશે, હળવા ઝાપટાને બાદ કરતા. કચ્છમાં પણ એકલ દોકલ સ્થળે છૂટાછવાયા ઝાપટા સિવાય ખાસ કોઈ શક્યતા નથી. હવે આગળની વાત કરીએ આપણે તો અગાઉ જે આપણે અપડેટ આપી હતી તે મુજબ જ હજુ છે. અઢારથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન જ્યાં સિસ્ટમ ગુજરાતની થોડી નજીક આવી શકે, તેને લઈને છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદના રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે. જો સિસ્ટમ વધુ મજબૂત રહેશે અથવા નીચી રહી ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો સુધી આવશે તો વરસાદના વિસ્તારોમાં વધારો શક્ય. જો આમાં કાંઈ ફેરફાર હશે તો આગળ અપડેટ આપવામાં આવશે. યાગી વાવાઝોડું જે અત્યારે અફવાઓ ચાલી રહી છે તે મુજબ ગુજરાતમાં ત્રાટકવાનું નથી. યાગી વાવાઝોડાનો ગુજરાત ઉપર કોઈ ખતરો નથી, તો સોશિયલ મીડિયાની અફવાઓ પર ધ્યાન આપવું નહીં અને આવી અફવાઓવાળી પોસ્ટ ફોરવર્ડ કરવી નહીં. આગળ શું ફેરફાર થાય છે આ વરસાદના રાઉન્ડમાં તેની ખાસ અપડેટ આપવામાં આવશે. ચોમાસાની વિદાયની તારીખો અગાઉ આપણે અપડેટ આપી તે મુજબ જ હજુ દેખાઈ રહી છે, ખાસ કોઈ મોટો ફેરફાર નથી. આગળની અપડેટો જોવા માટે વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.